હવે હું પહેલાં એલી કોલેજ મોરબી એટલે લખધીરજી એન્જિનિયરિંગ કોલેજ મોરબી અભ્યાસ કરતો હતો. એ વખતે મને મારી જ્ઞાન પિપાસા એટલે કે જ્ઞાન મેળવવાની તરસ લાઇબ્રેરીમાં બહુ લઈ જતી. લાઇબ્રેરીમાં વાંચન મારું વધારે રહેતું. એનું એક થોડું જ્ઞાન કે જે પ્રેરણાદાયી છે, સમજવા જેવું છે, એ હું તમારી આગળ રજૂ કરું છું. મને બધું કમ્પ્લીટ તો યાદ નથી, પરંતુ જે થોડું ઘણું યાદ આવે એ તમારી આગળ રજૂ કરું છું. હવે આપણે આજે બલ્બ અત્યારે એલઈડી વાપરીએ છીએ, પણ એ પહેલાં જે બલ્બ વપરાતા બસોનો, સોનો, સાહીઠનો, એ વોટના જે ગોળા આપણે વાપરતા બલ્બ, એની જે શોધ કરી વૈજ્ઞાનિકે, એણે ખૂબ મહેનત કરી પછી એ શોધ કરી છે. હવે એ શોધમાં એને ખૂબ મહેનત કરી અને એની શોધ કરી, પણ એમાં થોડીક મિસ્ટેક રહી જતી હતી કે જે બલ્બ હોય એની અંદર આ રીતે ઉપર ટંગસ્ટન ધાતુનો સ્પ્રિંગ જેવો વાયર પાતળો ફિટ કરેલો હોય, એ જ્યારે એ કરંટ આપે એને એટલે એ બલ્બ ઉડી જતો, બંધ થઈ જતો, સળગી જતો વાયર ઝબકારો મારીને અને બળી જતો. એ ટંગસ્ટન ધાતુ બળી જતી એટલે બલ્બ કોન્સ્ટન્ટ ચાલુ ના રહેતો, કોન્સ્ટન્ટ ચાલુ ના રહેતો બલ્બ. એને ખૂબ મહેનત કરી, ખૂબ મહેનત કરી, પણ એ આજીવન એ પૂરી ન કરી શક્યો, કારણ કે એની ઉંમર થઈ ગઈ, વૈજ્ઞાનિક ભગવાનના ઘરે પહોંચી ગયા. હવે મને એનું નામ યાદ નથી અત્યારે હાલ. જ્યારે મેં વાંચ્યું હતું ત્યારે તો મને બધું કમ્પ્લીટ યાદ હતું, આજે મને યાદ નથી. પરંતુ આ પ્રસંગ બહુ પ્રેરણાદાયી છે. આ ઇતિહાસ અને આ સમજવાની વાત એકદમ પ્રેરણાદાયી છે, એટલે હું તમારી આગળ રજૂ કરું છું. હવે એ બલ્બ એ તો ગુજરી ગયો. પછી એનો દીકરો હતો, એને આ પિતાજીનું અધૂરું કામ પોતાના હાથમાં લીધું. એને પણ ખૂબ મહેનત કરી કે આ બળી કેમ જાય છે, આપણે કરંટ આપીએ અને આ ધારું ટંગસ્ટન વાયર પાતળો ઝબકારો મારીને બળી જાય છે. એને પણ ખૂબ મહેનત કરી. શું પછી એ ધીરે ધીરે એને ખ્યાલ આવ્યો કે આને ઓક્સિજન મળે છે એટલે આ વાયર સળગી જાય છે, પાતળો વાયર એ ઓક્સિજનના હિસાબે સળગે છે એવું એને જ્ઞાન થયું. પછી એને બલ્બની અંદર સુધારો કર્યો અને એની અંદર કંઈક બીજો નાઇટ્રોજન કે એવો વાયુ ભર્યો, મને અત્યારે કમ્પ્લીટ યાદ નથી, હાઇડ્રોજન વાયુ ભર્યો હોય કે નાઇટ્રોજન વાયુ ભર્યો હોય, પણ એને એ ઓક્સિજન વાયુનું દૂર કરી અને એની અંદર ઓક્સિજન સિવાયનો વાયુ ભર્યો અને એ બલ્બ કોન્સ્ટન્ટ ચાલુ થયો, જે આપણે ખૂબ વાપર્યો. એ બલ્બ કોન્સ્ટન્ટ ચાલુ થયો એ પછી આપણે ચાલીસનો ગોળો અને સાહીઠનો ગોળો અને સોનો અને બસોનો અને એ રીતે આપણે ખૂબ વાપર્યો. આજે આપણે એલઈડીમાં પહોંચી ગયા છીએ. પરંતુ આમાં સમજવાની વાત એ છે કે જે બાપનું કે પિતાજીનું જે અધૂરું કાર્ય હતું, જે શોધનું, એ કાર્ય દીકરાએ પૂરું કર્યું છે. આમાં સમજવાની વાત એ છે કે પિતાજીનું અધૂરું રહેલું સારું કાર્ય દીકરાએ પૂરું કર્યું છે.
હવે આવા ઘણા પિતાજીના અધૂરા કાર્યો રહી ગયા હોય એ દીકરાની ફરજ થઈ જાય છે. હું પણ એ જ કરું છું. આ શૂન્યમાંથી સર્જન મારી ચેનલનું નામ મેં આમ તો નથી આપ્યું. અને જેને શૂન્યમાંથી સર્જન કરવું છે એને ઉંમર સાથે શું સંબંધ? ઉંમરને લઈને કાંઈ લેવા દેવા જ નહીં. તમને એમ થતું રહે કે સિત્યોતેર વર્ષના થઈ ગયા અને પોતે આવા વીડિયો બનાવે છે. અરે ભાઈ, હું સિત્યોતેર વર્ષનો છું પણ ભગત પિતાજીનો બાબો જ છું. સિત્યોતેર વર્ષનો બાબો તમારી આગળ આ વાત રજૂ કરે છે. હવે આ પ્રેરણાદાયી પ્રસંગ ખરો કે નહીં? હવે તમારે શેર કરવો હોય તો કરવાનો, ના કરવો હોય તો કાંઈ નહીં. મેં મારી ફરજ બજાવી દીધી કે એક પ્રેરણાદાયક વાત તમારી આગળ રજૂ કરવી હતી, એ મેં તમારી આગળ રજૂ કરી દીધી. અને બીજી પણ તમને એક વાત કરી દઉં કે મારું ફેસબુક ગ્રુપ ગ્રુપ છે, ગજ્જર કેશવ ભગત ગ્રુપ. એ ફેસબુકની અંદર પણ તમને આવી ઘણી વાતો જાણવા મળશે અને ઘણું સાહિત્ય જાણવા મળશે. બાકી આવી આ એક શોધ નથી હો, આવી ઘણી શોધો છે. જેમ કે આપણે સાપ કરડ્યો અને ઝેરનું ઇન્જેક્શન અત્યારે ઉતારી દે છે, એ વૈજ્ઞાનિકો પણ ખૂબ મહેનત કરેલી. એણે પણ એને સાપનું ઝેર તો શોધ્યું, પણ સાપ કરડાવવાનો કોને? કોણ પોતાના સાપ કરડાવવા દે કે મને સાપ કરડાવે પછી ઇન્જેક્શન માર? એ વૈજ્ઞાનિકે પોતે જ એના હાથને ઝેરનું ઇન્જેક્શન મારેલું, એક હાથે સાપ કરડાવી અને બીજા હાથે ઝેરનું ઇન્જેક્શન મારેલું, અને કંઈક કલાકો કે બે કલાકે ભાનમાં આવ્યો હતો અને પછી એ શોધ આપણને મળી છે. એટલે આપણે જે અત્યારે ચર્ચા કરીએ છીએ ને, એ શોધની પાછળ ઘણો ઇતિહાસ રહેલો હોય છે. અચ્છા મિત્રો, સૌને જય સીતારામ. અને બને તો શેર કરજો, ના બને તો મને કંઈ લેવા દેવા જતા નથી. મેં તો એક સારી વાત તમારી આગળ રજૂ કરી અને આવી વાતો હું ભવિષ્યમાં ક્યારેક ક્યારેક રજૂ કરતો રહીશ, જેવો મને સમય મળશે એ પ્રમાણે.